Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો અત્યારે હું ઉઠી ગઈ હતી, આજે વહેલા ઉઠી ગઈ હતી. તો વહેલા ઉઠીને સરસ મજાનું નાહી લીધું છે. નાહી ધોઈને Rushantને રેડી કરીને સ્કૂલમાં મોકલી દીધો છે અને સરસ મજાનો આજે નાસ્તો પણ બનાવી લીધો વહેલા વહેલા. તો નાસ્તામાં મેં બનાવ્યો છે ચણા, વઘારેલા ચણા બનાવે છે અને Rushant માટે મેં સફરજન અને બાફેલા ચણા આપ્યા હતા. તો અત્યારે મારા હસબન્ડ જે છે, અત્યારે જે મારા હસબન્ડ છે Rushantને મૂકવા ગયા છે, કારણ કે આજે એની વેન નથી આવવાની એટલા માટે. તો ચાલો હવે ફટોફટ કશું કામ કરી લઈશું, કારણ કે ઘરમાં રમણ ભમણ છે તો બધું સરખું કરી લઈએ. તો કારણ કે નાનું છોકરું એટલે આપણે ઘરમાં થોડું આડું અવળું પડ્યું રહેતું હોય છે. તો ચાલો હું ફટોફટથી કામ પતાવી દઉં અને મળીએ ચા નાસ્તાના ટાઈમે, કારણ કે મારા હસબન્ડ પણ મૂકવા ગયા છે, આવશે એટલે પછી ચા નાસ્તો કરશું. તો ચાલો ફટોફટથી થોડું કામ પતાવી દઉં, જેથી મારે થોડી આસાની રહે. તો જો ન્યૂ ચાદર. ચલો, તો હવે આપણો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. નવો નવો કપ ચા પીવાનો અને નાવા નાસ્તામાં. તો ચાલો ફટોફટ ચા પી લઈએ.
તો હવે 12 વાગી ગયા છે. Rushantને લેવા જવાનું છે. ચલો, આપણે Rushantને લેવા જઈએ છીએ હવે. ઓકે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading And love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played.
આઈ જા બેટા.
No, I don't want no rest.
ક્યાં કિયા સ્કૂલ મેં?
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Tata, bye. આવી જઈએ. તો હું ડાન્સ કરીને આવતા હતા, પછી હું અહીંયા ઘરે આવી ગયું હું તો ડાન્સ કરીને આવી ગયો. પછી મળીએ, ટાટા.
ડાન્સ કયો ડાન્સ કર્યો તે આજ?
મને ખબર પછી મુझे નહીં
ચલો અહીંયા ડાન્સ કરકે દિખાઓ. ચલ ડાન્સ કરીને બતાવશે છોકરો અમારે, હે ને? મસ્ત ડાન્સ આવડે ને? તું શીખ્યો છે ને આજે? આજે આજ રમ્યો ને?
નહીં ના
આ ડાન્સ નહીં કર્યો તને?
ના મને નહીં કરજા
કેમ ના શીખવાડ્યું?
નહીં કરશું.
શીખવાડ્યું નહીં આજે તને?
હમ
કેમ ભાઈ? તું અભી હમણાં કહેતો હતો ને કે ડાન્સ શીખ્યો છે
હમણાં નહીં કરાયું.
એવું કે? અહીંયા બની રહ્યું છે જમવાનું. શું બનાવ્યું?
ચણા દાળ
ચણાની દાળ. બીજું?
ભાત,
ઓકે, આ દાળ બનાવી છે. ચણા, આખા ચણા, હે ને? આખા ચણા બાફી અને ઝીણા કરીને દાળ બનાવી છે.
બાફેલા ચણાની દાળ,
સરસ.
ગામડા જેવી.
ઓકે, સરસ.
તો Rushant તો કંઈક પડીકા લઈને આવે છે. શું લીધું છે?
પડીકા પડીકા મું આવે, પછી જોઈએ આપણે તો આમાં બે જોઈએ, આમાં કશું નહીં આવે, આમાં બી કશું ના આવે.
કેમાં આવશે?
આમાં.
એવું?
બેમાં.
ચલો ખોલો. Rushantને શું આવ્યું છે ભાઈ, બતાવો.
આ મમ્મી नहीं आई है.
ચેન આવી.
हाँ, હું પહેरूंगी.
दिखाओ, कौन सी चेन है?
देखो.
ઓહ વાહ.
वो मम्मी की है, पता है ये शादी की है.
इसमें डालो।
हाँ डालो, जल्दी डालो डालो डालो.
એમાં શું આવે છે?
अरे मेरा कुछ है, <laughs> मेरा गुब्बारा है, गुब्बारा.
गुब्बारा। बस लो।
लो.
हाँ लाओ।
अब पहन लेना शादी में से.
हाँ, शादी में पहनूंगी।
नहीं, मेरे को दोनों, अब ये दोनों खोलो.
એમાં તો કશું ના આવે ને બેટા.
એમાં કશું ના આવે.
આમાં કશું નહીં આવે તો હું આને કશું ના આવે.
बस पहन लिया, देख।
ए, हाथ में नहीं, गले में.
गले में।
हाँ.
मुझे तो पता ही नहीं है।
पापा, दोनों को खोलो.
હમ. અરે એમાં કશું ના આવે.
ના, કશું નહીં આવે તો હું આને અહીંયા મૂકું હું.
हाँ।
કેમ?
अब હું એના મમ્મીને ખરાવો, પપ્પા તો.
नहीं।
અરે વાહ, क्या मस्त लागे.
तुझे पहनना?
नहीं नहीं, मुझे नहीं आना.
लड़के भी पहनते हैं।
लड़के पहनते, लड़की पहनते, लड़के देखो तुम्हें. वो अब बाप शादी हो रही है.
हाँ, बस। कैसे लग रही है?
ए, ए, वो गुंडा हो के.
नहीं, गुंडा नहीं, ऐसे पहनते हैं। अब खोल के तो ये।
हाँ, खोल दो, खोलो. मस्त आएगा. अब फुग्गा खोल.
તો આપણે અહીંયા સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો દાળ ભાત બની ગયા છે. સવારે મેં ચણા વઘાર્યા હતા, Rushantને ખાવાના બાકી હતા એટલા માટે આપ્યા છે એને, ને ડુંગળી. તો આપણે જો ગામડે શું કહેવાય દાળ બનાવીએ દેશી સ્ટાઇલમાં, એ સ્ટાઇલમાં આજે દાળ બનાવી છે. કારણ કે ઘરની યાદ આવી જાય એટલે આવું કંઈક ખાવા બનાવીને ખાઈ લઈએ તો સંતોષ થઈ જાય એટલા માટે. તો ચલો જમી લઈએ. તો અમે જમી લીધું છે સરસ મજાનું. Rushant શું કરે છે?
મોબાઈલ જોઉં હું.
તો Rushantએ સરસ મજાનું જમી લીધું છે ને જમીને ફોન જોવે છે ને હું વીડિયો બનાવું છું Rushantનો.
તો સરસ મજાનું જમાઈ ગયું છે, કારણ કે હું અને Rushant બે જ હતા એટલે જમી લીધું વહેલા. અને આજે Rushantને ઉંદેડી ક્યાંય જોવા મળતી નથી. તો ચાલો મળીએ હવે થોડી વાર પછી. તો આપણે બધું જ કામ થઈ ગયું છે, હવે સુવાની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો હવે સૂઈ જઈએ. તો બસ આજના વ્લોગમાં બસ આટલું જ. મળીએ એક નવા વ્લોગની સાથે. તો મારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ચલો બસ આજના માટે આટલું અને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ. ચલો હવે સૂઈ જઈએ.